એટલે તને ખબર તો છે મારી બાયડી ચેવી હડકાઈ કૂતરી દેવી છે. હોવે હારું, બસ હું મોડો આવરો. એ હારું. હા
સાંભળો, હું જાઉં છું પિયર.
હા હા
ભેંસોને નિયર કરજો, સોન નાખજો પરું પાજો અને ખાવા હાથે કરીને ખાજો.
હા,
રેડી?
હારું
અને ના કરે તો વાત છે.
હારું હારું.
હારું.
ભેસણ મેલી આઈશ પરી મહાજનમાં. અમે આખી જિંદગી સાણ મેં જ લાશ્યું છે, પાણી એ મેં પાયું, સારે મેં લાશી, તોય આઈ ગયા મોટા ઉલાડે. બસ સાણ લાશ દીધું ને આમ કરી દીધું ને તેમ કરી દીધું, લોહી પીજી ભમરાળી. હારું શું પિયર જો મારે દખ જો નબળી. આ તો જિંદગીમાં નવો ઇતિહાસ રચું. હરાજ ચાલુ છે, અમે જીવતી બાડીનો હરાજ લાખું, જો બધાને ભેળા કરીને હરાજ લાખું, ઇતિહાસ બનાવું નવો ઇતિહાસ. અમે લોહી પીજી કાળ મોટી ઊભી રે તું એ રે રે, તારો તો હરાજ લાખું જીવતીનો. એટલે વાપડા કેટલા છે? ફટાફટ મજનૂને બધાને લઈને તું મારા ઘરે આવ. એટલે ફટાફટ બધાને લઈને આવી દીધું. હારું લપા મેલ લઈને આય. મારા બેટા બપોરના 2 વાગી ગયા પણ અરે અધી શિખર ચમ ના આયા? આ તો જીવતી બાયડીનો હરાટ લાખું, કોક તો મરેલાનો લાખે, જીવતીનો લાખું, જીવતીનો ચાર આવશે શિખર.
હે કાલા, તું જે કેમ બોલાય તમને?
એટલે શું કરે રો?
અરે ભલા ડોસીએ રોટલા નતા કર્યા એટલે ભૂખ લાગી એટલે રોટલો ખવડો હું.
એટલે તારો બા ડોશીના હરાજનો રોટલો છે.
હે તે હરાજનો રોટલો?
હુએ એટલે પણ પડતું ચા કરે છે હવે મારે ચા વેણવા દાવા રોટલા.
અને પણ આ તાર પહેલથી ના બોલાય.
એટલે આ તારું થાય તારું ભમરાળા. એટલે શું કરીને મેલ્યું આ ઢોલ ઉપર બધું.
હા આથી પણ બીજો ઘડ પરો ને
બીજો ચાર ઘડવા દઉં હવે. વેન આ વેન હવે આ વેન આયા બેસ હેઠો બેસ.
આથી પણ
આ વેણથી બધા રોટલા હવે શું કે છે તે કર્યા વાળી કરી છે પછી કશું નહીં કેવું તારે.
હે પણ હું શું કહું છું, ઈ તો ધાડી ગયું પણ તે બોલાયા છે અમે.
એટલે આ ડોશી નું હરાજ લાખવું છે.
હે એટલે તો હરાજ નાખો છે એમ ને?
ઓય ઓય ડોશી ને આ તો ટાઈમ થઈ ગયો એટલે મારે લાખવો છે હરાજ ભોળા.
ઓય ઓય ભલે હરાજ નાખવો પડે ને.
ઓય હરાજ તો લાખવો પડે કારણ કે તારી હરાજ હેડે ના છે.
હા
અને તો તું ચમ આવ્યો? મેં ફોન લાપડા કર્યો તો અને મારો બેટો હવે પેલો તું આવ્યો.
અલા એમાં એવું થયું કે તે લેબડાને ફોન કર્યો લાબડે.
હા લેબડા નહીં કર્યો, લાબડા કર્યો.
હા ઈ હું એને લેબડો જ કહું છું, લાંબડો લેબડા જેવો હોય એટલે એને લેબડો કહેવાય. લાબડા લેબડો લેબડો લાબડો.
લેબડો કડવો આવે, લાંબડો આમ તો કડવો જ છે ને.
હા તો લાબડો લેબડો લેબડો લાબડો.
હવે હા તો બોલ.
એટલે એનો ફોન આવ્યો સીધો મારામાં.
હા બરોબર.
મન કે મજનુજી, મૂકી બોલો. મન કે કા તેજી એ બોલાયા છે કે મારે ઘર તો તાર ઢુકડું તું તો મને કે કોઈ દાડો ફોન કરતો નથી ને પાછો હું તો ના શરમો છું વગર કીધે પોકી જાઉં.
હા હા એટલે મારા બેટા ઓલો લાંબડો પૈસા લઈ જાવ એટલે પેલો જ નંબર પડ્યો. તમે પૈસા હારું ફોન કર્યો તમે.
એટલે મને એમ કે કઈ ખાવા બાવાનું હશે એટલે આવતો રહ્યો ઉડીને કે ને.
હારું હવે ઊભો થા.
એટલે
હા હવે મારા બેટા હારા ચાર આવશે, તું રોટલા ખાઈ ગયો હવે તારો હરાજ લાશ અપરો જીવતે જીવ.
એટલે પણ એ તો મરી જઈશ તારી તો નાખશે મારા છોકરા હરાજ.
અને એમ જ નું મારો બેટો હરાજ કેવી રીતે લાખવાનો?
હા હવે હરાજ તો આપણે કોઈ દાડો લાશ્યો નથી પણ લાગશે પરવાજ.
હા એટલે હાટ લાખવું એટલે આવે તાર ને લાંબડો ને ફાંબડો પણ એક તો
તે એમાં ચાવળી બધાની જરૂર હતી. હું આયો તો નાખા પરા બે ભાઈ.
હે કાતાજી,
આ હા આયા લે લે આયા બધા. હા.
મજનુ છે મોરે ને મોરે ફોન તો મેં કર્યો પણ અમારે ભેગું ના આવવું પડે તારે.
અલ્યા પણ હું જેડે જ હતો, સાર લેતો તો એટલે પહોંચી ગયો.
તો કાતાજી જમણવાર બીજો રાખ્યો તો જમ
ના એટલે આપણ અલ્યા તારું થાય તારું કાળ મોઢા ડોશીના હરાજનો રોટલો છે લ્યા. પણ હડકાયા જ છું ખરીદી ધોરે આયા અલ્યા તમે બધાય.
કેવું પડે કે
શું કેવું પડે? મજનુ હું શું કહું?
હા.
હેડો સાઈડ હેડો.
હેડોતી સાઈડે તપેરું અમે ને
હેડો લે લામડા હેડો તું સાઈડ હેડો તું. આપણે ચા તારા હરાજ નાખવા અચક ના ખાવા બીજે ચા
ક્યાં તારે આપણે ક્યાં કન? અલ્યા મારા ભાઈ હરા ક્ષેત્રમાં હોય કે ઘરે હોય?
ક્ષેત્રમ લે હારું યાર.
એ મારું બેટું ચીયો આ હરાજ વાળી ક્ષેત્રમાં નાખવાનો.
અત્યારે તું હમજ ક્ષેત્રમ હરાજ હારો યાર.
અલ્યા મારા ભાઈ અમે ઘણા હરાજ નાખ્યા છે, નથી નાખ્યા, પણ ક્ષેત્રમાં ના નખાય ને ઘરે નખાય.
ઘર ઉપર ના નાખે,
ના ના ધાબા ઉપર નાખે, ઘર ઉપર જ નાખે તારે.
પતરા ઉપર નાખવાનો. હા
પતરામાં ચડી લાખવું પડે ચમ.
આ તું સાઈડ આદી તપેરું છે.
ખેતરમાં હારું ભયા ખેતરમાં હેડો. હા હવે ટાઢા સાડે હારું રહેશે હો.
હે હું શું કહું, આમ તો નવી સિસ્ટમમાં હરાજ નાખશે.
હા ચમ નવી સિસ્ટમ માં ચેવો હોય
આ પેલા બધા કાગડા નાખે ને, આપણા કાળી કૂતરી નાખે.
ચા છે કાળી કૂતરી?
હામી બેઠી ભાઈ, એટલે તડકામાં કાળી દેખાય ને.
એ તો ધોળી છે લ્યા. લોટા પકડ લે. તું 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 તું
અલ્યા ભાઈ ગાડો થયો છે, હું તો મજા કરું છું, કૂતરાને હરાજ નખાય.
તો મેં ચા કોઈ દાડ લાશા છે તાર હરા.
આ તો પણ ના ના છે તો પૂછાય એમ બે માણા ને ડાયરેક્ટ નાખવાના ટૂચી પડાય.
આ શરૂઆત ચમચમ કરવાની ભોડા લામડા શીખવાડો જ.
એ તો મને શું ખબર.
તાપ બીજો લાગ્યો તો જમ
અલ્યા ગરમી કેટલી પડે ભોડા,
એટલે હરાજ નું પાણી છે પણ સળું કરાવવા લાયું છે.
તેમાં મારું અવળું શું ખારું ખારું લાગે ને.
એટલે આ તો મારો બેટો આયા આયા રોટલો રોટલો ખાઈ ગયો આયા ને હવે મોઢું ધોયું પરું.
મન પકડવા દે.
લ્યો તારે હવે હરાજની શરૂઆત કરું હું ચવણા લાખું પેલા.
પેલા હમણાં હમણાં આવે.
હે લે તારે તો કાકડો લઈને જાતો રહ્યો.
હા ખાઈ ગયો.
ઈ પડ્યો બાલ કટકો છે કાગડો તારા બાવ એ નથી આવ્યો.
કાકડો તો હવે આવવાનો તું જોઈ ખાલી હમણે.
હમણાં આઈને ખાઈને જાતો રહે છે.
ક્યાં આવ્યો? અલ્યા ના આવે માર ભાઈ.
પણ બીજો ટુકડો આ બાજુ રાખ્યો, આમ કા નાખે ને તો આમ કાનો ખાઈને જતો રે.
બીજો એ હમણાં લાખો. લે માર ડોશીન માર જીવતી બાડી તરફ.
હા શું બોલ્યો?
અલ્યા એટલે ડોશીન લાશો માર ડોશીન લાશો.
હે હું શું કહું, આ તમે હરાજ તો ના કોરા છો, પણ આ એકલો ખાલી લુકો રોટલો જીને માર ભાઈ જુઓ હરાજમાં શું આવે ખબર છે?
હા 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 એ તો માર જી રેડલ છે મિસ્ટર ઇન્ડિયા નો. હા હા
ચોખા આવે, ચોખાની ખીર આવે, પછી મગ મઠ ને બધું શીસડું આવે, અલગ અલગ ભાતનું ભોજન આવે.
એટલે એટલે બરે એટલે આમાં કેવું ખબર આપણું લેવલ નહીં ને એટલું
હા આ લેવલની વાત કરી હો ભાઈ,
લેવલ લેવલ ભાઈ લેવલ.
લેવલ નહીં.
અને પેલા બુંદી વાળા લાડુ હોય ને તો
લેવલની વાત કરી એટલે બરોબર છે.
અલ્યા લેવલ નથી ભાઈ આ મારું એટલું ચા લેવલ છે, રોટલાનું જ લેવલ છે ખાલી.
હા પણ તારું રોટલાનું લેવલ હે ને હારાજ નાચ્યા પછી પછી ઘરે જમણવાર રાખવો પડે એ તો.
મજનો છે.
લ્યો એક એક કટકો હમણાં ઉછેડો એમ કહો જીવતી બાડી ડોશી ડોશી ને ડોશી ને આ નાખો.
હે અલ્યા ચા ના નાખો તો લ્યો.
આ મારી જીવતી બાયડી, મારી ડોશી લાશો.
હે
હા ભાઈ સારું કરો.
સાળું સાળું હું કરાવું પ્રો હવે સાળું.
હા
એ હા લેતા એટલે તું એ કરાય પેલું સાળું કર્યું પૂરું.
થઈ ગયું.
રેડી રેડી લ્યો તાર થઈ ગયું સાળું બાળું કમ્પ્લીટ.
હવે
હવે તાર હું જાઉં ઘર હામાં ને તમે જો ઘર હામાં તાર રેડી.
એટલે પણ હા લુકે લુકે તો કરી તો ના જવાય ને માર ભાઈ.
એટલે લુખે લુખા શું રોટલો જ ખવડાયો હરાજમાં ડોશી ને જીવતી બાયડીમાં ડોશી ખવડાય.
એ શું કે?
અને
હા
આ બધું શું માંડ્યું
એ તો હરાજ લાખુરો છું.
આ ડોશીનો હરાજ નાખવા આયા છો.
શેનો? અલા ડોશીને અમારા ને 150 વર્ષ હજુ થી જ નાશો. આજ ચોથી હુજ્યું બધું.
એટલે તીચમ આડ હરાત નાખો, કોદાળો નથી નાખતા ને.
વાત કર એટલે બાયડી લોહી પી છે, જીવતી બાયડી નો હરાજ લાખું છું.
હે
હા કેતો ને કેતો ને.
પણ હે પકડ દે લે.
હા
હા હારું આયો, માર પાડો છૂટી ગયો. તારા ફોનમાં ફોન આયો તો હું જઉં.
એટલે મારા ફોનમાં ફોન આવે પાટો છૂટી ગયો ને મારો.
મેં કાહતા એવું તો તમે મજૂરી શું કીધું?
હા
રાત રહ્યો
આ તમને બે વાત કહું. એટલે આ બાયડી લોહી પીજી છે એટલે જીવતી બાયડી નો હરાજ લાખું રહ્યો છું હું. કોઈ કહેતા ને કહેતા ને.
કાહતા આલો પકડો વાટકો હેડ સમને આવડે ફુવારા ચાલુ કરવાના છે.
હા મારા બેટા મારા આ ફુવારાનું બાનું કરીને જતા રે. હવે મારે શું કરવું?
હે કાહતા બા, આ ત્રણ ત્રણ ચમ જતા રહ્યા?
હા આયા તને વાત કહું હવે તું કોઈ ના કહેત, હું તને વાત કહું એકલા.
હા
એટલે આમાં કેવું છે ખબર?
હા.
તાર માં લોહી પીજી છે, જીવતી બાયડી નો હરાજ લાખું રમું.
ઓહ તારી, તો કાહતા બા હું એ જાઉં ખરી, મારે કામ છે.
ઓવે ઓવે તેમાં ચમ ઓ તારી આય મારા બેટા બાનું કરીને હેડો હેર તાર આપણે ઘરે જા.
આ બધા ચમ જતા રહ્યા?
શીખર મારા બેટા કામ હતું એટલે નાહી ગયા.
કઈ એમને એમ તો નહીં આયા હોય ને, ભેગા કરીને તો તમે બેઠા હતા.
એટલે આ ચેવરી સમજાવું અને ચેવરી સમજાવું હું હવે. આમાં ચેવું હતું ખબર છે કે તું લોહી પી જાતી હતી એટલે હું તારો હરાજ લાગતો હતો.
હા, મારો હરાજ નાખતા હતા.
ઓવે ઓવે
એટલે તને કઈ શરમ ના આવે તો જીવતી બાઈ નો હરાજ નાખે હરો.
તો એમાં શેની શરમ હોય વાત કરે.
ભરે તને મોલ લવરા.
એટલે આ લોહી પી ગઈ. એટલે ભૂલ થઈ ગઈ, હવે હરાજ ને લાખું તારો કોઈ દાડો.